બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ક્રોધ હોય ક્રોધ, એને આપણે ઇન્દ્રિયો કાબૂમાં કરી અને શાંત કરવો જોઈએ. એક વખત સૌમ્ય મુનિ હતા. એ સૌમ્ય મુનિ એ પોતે તપ કરવા માટે જંગલની અંદર નીકળી પડ્યા. હવે આ સૌમ્ય મુનિ જે હતા એમને ક્રોધ બહુ આવતો હતો, એટલે એક ઝાડ નીચે જઈ અને એકાંતમાં પોતે એ તપ કરવા માટે બેઠા. હવે બન્યું એવું કે સંધ્યાનો સમય થયો એટલે પક્ષીઓ એ નિરાંતે ચારો ચરી અને પોતે આજે સૌમ્ય ઋષિ જે બેઠેલા હતા ઝાડ નીચે, એ ઝાડ ઉપર બેઠો અને પક્ષીઓ કલબલ કરવા લાગ્યા. એટલે આ જે સૌમ્ય મુનિ હતા એમના તપની અંદર ભંગ પડ્યું, એટલે એ પોતે ક્રોધિત થઈ અને સૌમ્ય મુનિએ ઝાડ ઉપર નજર કરી તો બે પક્ષીઓ તરફડી અને નીચે પડ્યા અને પોતે એ જે પક્ષીઓ હતા એ મરણ પામ્યા. હવે તે જ સમયે એ ઝાડ ઉપર એક નર પક્ષી બેઠેલો હતો. એ નર પક્ષી નીચે આવ્યું અને પછી જે બે પક્ષીઓ મરી ગયા હતા એમને ચોચ મારી અને પછી સજીવન કરીને પછી ઉપર લઈ ગયું ઝાડ ઉપર. એટલે એક પક્ષીએ આ સૌમ્ય ઋષિને કહ્યું કે તમે તપ કરો છો, પણ તમે તપ કરો છો એવું તમારામાં કોઈ લક્ષણ દેખાતું નથી, કારણ કે પૂર્વજન્મની અંદર હું પણ આવી રીતે તપ કરતો હતો, પરંતુ મેં તમારી જેમ ક્રોધ કર્યો હતો, એટલે ઘણા બધા પક્ષીઓ મારાથી મરી ગયો હતો. ત્યાર પછી મેં બીજો જન્મ આ પક્ષીનો લીધો છે. એટલે આમ પક્ષીનો ઉપદેશ એ સૌમ્ય ઋષિએ સાંભળ્યો. એટલે આ સૌમ્ય ઋષિ એ પોતે પોતાના જીવનની અંદર એ સજાગ બની ગયા અને પછી આ પક્ષીઓના ઉપદેશ પરથી એમણે પોતે પોતાના જીવનની અંદર જે ક્રોધ આવતો હતો એ બધી જ ઇન્દ્રિયો દ્વારા એને કાબૂમાં કરી દીધો. ત્યાર પછી એ પોતે તપ કરતા હતા, તો એ ખૂબ આગળ વધ્યા અને મહાન તપસ્વી તરીકે એ પ્રખ્યાત સૌમ્ય ઋષિ થયા. જો કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનની અંદર લાયકાત વગર જો કોઈ કાર્ય કરે તો એ કાર્યની અંદર કોઈ ભલીવાર આવતું નથી. પરંતુ વ્યક્તિ એ પોતે પોતાના જીવનની અંદર લાયકાત મેળવ્યા પછી જો એ કાર્ય કરે તો એને સારામાં સારું પરિણામ મળતું હોય છે. અને ક્રોધ ઉપર જો કાબુ કરવો હોય તો તમામ ઇન્દ્રિયોને સંયમની અંદર રાખવી જોઈએ. માટે જો સંયમની અંદર રાખે તો એ પોતાના જીવનની અંદર ધાર્યું કામ એ પાર પાડી શકે. માટે ધૌમ્ય ઋષિની જેમ આપણે આપણા જીવનની અંદર ક્રોધ કરવો જોઈએ નહીં. એ જ આજના શુભ દિનની પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.